ચંડીસરની પેઢી પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી, રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખનો છસો ચુમ્મોતેર કિલો ઘીનો જથ્થો જપ્ત. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના Designated Officer T H Patel, Food Safety Officer કે કે ચૌધરી તથા ઈએસ પટેલ દ્વારા તારીખ અઢારમી જૂન બે હજાર પચીસના રોજ પ્લોટ નંબર બસો અડત્રીસ, જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીની તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ તપાસ દરમિયાન ઘીના જુદા જુદા બે નમૂનાઓ સામેલ વિગતે પેઢીના માલિક પાસેથી Food and Safety Standard Act બે હજાર છ હેઠળ લેવામાં આવ્યા હતા અને ચકાસણી અર્થે ફૂડ લેબોરેટરી ખાતે મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જે નમૂનો લીધા બાદ બાકીનો શંકાસ્પદ ગુણવત્તાનો ઘીનો છસો ચુમ્મોતેર કિલોગ્રામનો જથ્થો કે જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર ચારસો એંસીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આમાં પેઢી ઘુમર નામે ગાયનું અને ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યોમાં વેચાણ કરતા હોવાનું તપાસમાં માલુમ પડ્યું છે. ત્યારે આ અંગે ફૂડ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી છે.